વિભાજ્ય આવે અને કઈ કઈ સંખ્યા અવિભાજ્ય આવે. ચલો, એકાવન થી સાઠ આપણે લઈએ તો પહેલા ક્યાંથી શરૂઆત થાય? એકાવન. ચલો, એકાવન ને હું મૂળમાં લખું, મૂળ સંખ્યા અવિભાજ્યમાં કે વિભાજ્યમાં?
વિભાજ્ય.
હા, એકાવન એ અવિભાજ્ય લાગે, કેમ કે એકી સંખ્યા છે, પણ એના અંકોનો સરવાળો કરો તો કેટલો થાય? પાંચ વત્તા એક કેટલા થયા? છ. છ ત્રણ ના ઘડિયામાં આવે તો આ, હા, એટલે એકાવન ને ત્રણ વડે ભાગી શકાય.
ત્રણ જૂથ છે.
બોલો, કેટલા વડે ભાગી શકાય?
સત્તર તારી એકાવન.
સત્તર તરી એકાવન. સરસ. એટલે કે એકાવન એ આપણે અહીંયા લખવું, વિભાજ્યના ખાનામાં લખવું પડશે. એના અવયવ બે થી વધી ગયા. એક તો એક વડે ભાગી શકાય, સંખ્યા પોતે પોતાને ભાગી શકે, અને સત્તર ના ઘડિયામાં આવ્યું ત્રણ એ સત્તર એકાવન, સત્તર ત્રણ એકાવન, એટલે એના અવયવો બે થી વધી ગયા, ચાર થઈ ગયા. એટલે એને આપણે શું કહેશું? વિભાજ્ય. ચલો, એકાવન પછી ક્યાં લખવાના? વિભાજ્યમાં. કેમ? કારણ કે બેકી સંખ્યા છે. બેકી હોય એટલે આંખો મીચીને આવડી જાય કે એ વિભાજ્ય જ હોય. ધ્યાન આપો અહીંયા. પછી આવશે ત્રેપન. ત્રેપન ના અંકોનો સરવાળો કરીએ તો પાંચ વત્તા ત્રણ આઠ થાય, એટલે ત્રણ ના ઘડિયામાં આવે નહીં. એનો એકમનો અંક ત્રણ, એટલે પાંચે પણ ભાગી શકાય નહીં. સાત ના ઘડિયામાં ના આવે, એટલે કે આપણે આને લખવું પડશે, અવિભાજ્યમાં લખવું પડશે. તો એકાવન થી સાઠ વચ્ચે પ્રથમ અવિભાજ્ય સંખ્યા આવી ત્રેપન. ત્રેપન પછી ચોપન, તો એ અહીંયા આવશે, કારણ કે બેકી છે તો બે થી ભાગ ચાલે જ. દરેક બેકી સંખ્યા જેનો એકમનો અંક બે, ચાર, છ, આઠ કે શૂન્ય હોય એ વિભાજ્ય જ હોય. બરાબર રાઘવ? સારું. ચોપન પછી પંચાવન ક્યાં આવે? અવિભાજ્ય. એકમનો અંક પાંચ હોય તો પાંચ થી ભાગ ચાલે. અગિયાર પંચા પંચાવન, એટલે આપણે એને અહીંયા વિભાજ્યમાં લખવું પડે. પછી પંચાવન પછી એ બેકી કહેવાય ને, તો વિભાજ્ય. ચલો, છપ્પન પછી સત્તાવન ના અંકોનો સરવાળો કરો, બાર. ત્રણ ના ઘડિયામાં આવ્યો તો એને ત્રણ થી ભાગી શકાય, એટલે એને આપણે વિભાજ્યમાં લખવું પડશે. કેટલાય ભાગી શકાય? ઓગણીસ ત્રણ સત્તાવન. Very good. ચલો, સત્તાવન પછી અઠ્ઠાવન, એ પણ બેકી છે એટલે બે થી ભાગ ચાલે જ, એટલે વિભાજ્ય આવશે. અઠ્ઠાવન પછી ઓગણસાઠ. અંકોનો સરવાળો કરી જોવાનો. એકી સંખ્યા આવે, ધ્યાન આપજો, એકી સંખ્યા આવે એટલે આપણે અંકોનો સરવાળો કરી જોવાનો, ચકાસવાનું ત્રણ થી ચાલે છે. તો પાંચ વત્તા નવ ઓગણસાઠ એટલે પાંચ અને નવ ને, તો આ અંકોનો સરવાળો કરીએ તો પાંચ ને નવ થઈ જાય ચૌદ, જે ત્રણ ના ઘડિયામાં ના આવે, એટલે એને ત્રણ થી ભાગી શકાય નહીં. એકમનો અંક નવ છે એટલે પાંચ થી પણ ભાગી ના શકાય. પાંચ વડે પાંચ અને જીરો હોય તો જ ભાગી શકાય. સાત ના ઘડિયામાં ના આવે. એનો અર્થ થયો કે આ બેકીએ નથી, ત્રણ થી ભાગ ના ચાલે, પાંચ થી ના ચાલે, તો ઓગણસાઠ ક્યાં લખવાના? અવિભાજ્ય સંખ્યામાં લખવાના. કેમ કે ઓગણસાઠ ના બે જ અવયવો છે. કયા કયા? એક અને ઓગણસાઠ, એક અને સંખ્યા પોતે, એવા બે જ અવયવો છે એટલે એને અવિભાજ્ય કહીશું. ચલો, ઓગણસાઠ પછી સાહીઠ. સાહીઠ તો બેકી સંખ્યા થઈ ગઈ ને, એનો એકમનો અંક જીરો, શૂન્ય, એટલે બે થી ભાગ ચાલે, બરાબર? એટલે એ વિભાજ્ય સંખ્યા કહેવાય. તો અહીંયા યાદ રાખવાનું છે, જો કેટલું યાદ રાખવાનું, ખાલી આટલું જ કે એકાવન થી સાહીઠ વચ્ચે કઈ અવિભાજ્ય આવી? તો બે જ, એક તો ત્રેપન અને એક ઓગણસાઠ. તમને પરીક્ષામાં પૂછશે કે ભાઈ એકાવન થી સાહીઠ વચ્ચેની અવિભાજ્ય સંખ્યાનો સરવાળો કરો, તો ત્રેપન વત્તા ઓગણસાઠ કરવાનો. એમ કે કે એકાવન થી સાહીઠ સુધીની વિભાજ્ય સંખ્યાનો સરવાળો કરો, તો આપેલી સંખ્યાઓનો સરવાળો કરવાનો થાય. આ બધું યાદ રાખવાનું છે કે કઈ કઈ અવિભાજ્ય અને વિભાજ્ય સંખ્યાઓ આવી.